હલો.
હા, કોણ બોલો?
શિયાળાવદર થી બોલો ભરતભાઈ.
કેવું?
શિયાળાવદર, તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો.
હા હા, ભરતભાઈ કઈ સમાજમાંથી?
પ્રજાપતિ કુંભાર.
પ્રજાપતિ કુંભાર. બોલો ને બાપા, શું હતું?
વીડિયો હું બનાવો તો જીવન સાથી નો.
હવે જીવન સાથીના વીડિયો તો ઘણા બનાવ્યા છે અને બનાવી સહી. તમારા શું પ્રોબ્લેમ છે એ વાત કરો નહીં.
મારે બાયુ કેન્સર થયું તો મરી ગયા, ત્રણ વર્ષ કેન્સર.
હા, તમારી તમારી ઉંમર કેટલી?
સાડત્રીસ વર્ષ હશે.
કેટલા?
સાડત્રીસ.
સાડત્રીસ વર્ષ.
હમ.
બાળ બસા?
બે છોકરા છે ને એક છોકરી છે.
બે છોકરા છે ને એક છોકરી છે.
હમ, નાની નાની ઉંમરના છે બાળ બચ્ચા.
કેવડા નાના એટલે?
એક સાત વર્ષ નો છે, એક સો વર્ષ સો પાંચ સાડા પાંચ વર્ષ નો છે ને એક છોકરી છે ચાર હા ચાર સાડા ચાર પાંચ વર્ષની.
હા,
એમ નાની ઉંમરના છે સાહેબ.
એવું છે.
હમ, એમ જ તેને મા બાપે નિવૃત્ત થઈ ગયા.
હા.
એક ને એક છોકરો છે મારા મમ્મી પપ્પા ને, બરોબર છે.
હા.
ત્યાં રસોઈ રસોઈની તકલીફ પડે ને એમ.
છે. તમે ધંધો શું કરો?
ખેતી કામ કરો, દસ વીઘા જમીન છે ઘરની.
ભાઈઓ કેટલા તમે?
એક જ છે મારા પપ્પા મમ્મી પપ્પા નો છોકરો હું.
છે. બેન્યું?
બેનું બે છે, એ સાસરે છે.
છે. તમારા મમ્મી પપ્પા બેઠા છે?
હા, મારા મમ્મી પપ્પા છે ને આ રસોઈ કરવા મમ્મી માં પપ્પા વાડી આટો મારવા ગયા.
હમ.
એ આવતા હશે ઘરે.
છે.
કઈ કામકાજ ન થાય, આમ આટા મારે ને બસ દેખરેખ રાખે.
હા હા, એવું છે.
એમ છે. હા.
કે હવે હું તમારે બીજું ગોઠવવું છે?
બીજું થઈ જાય તો કિસ્મતમાં હોય તો એમ.
પણ આ છોકરા હેરાન નહીં થાય?
હેરાન તો શું થાય, એને બાળ બસા વાળી, આપડે બાળ બસા વાળી જોવે ને, એકાદું બાળ બસું હોય તો એના બાળ બસા મારા બાળ બસા હાસવે ને ઘર કામ કરે ને આપડે ત્યાં ખેતી ના કરાવી શકે.
પણ ઈ તો ભરતભાઈ મારા વાલા આ ધણ ભેગું થાય તો ફિલ્મું થાય હો પછી.
એ તો પછી હપીને જિંદગી કાઢવાની હોય. એકાદું બાળ બસું હોય, વિધવાસ હોય.
હા હા.
વિધવાસ હોય, એકાદી બાળ બસું હોય ને તો હાલે એમ.
હા, ના ના, એ તો તમારી વાત સાચી છે, પણ હવે કેમ કે તમારે ત્રણ બસા છે એટલે હવે એવું ત્રણ બસા વાળું તો સામે એવું પાત્ર ઉંમર મોટી ઉંમરનું હોય તો જ થાય ને.
હા એ આપડી હા એ આપડા ઉંમરના ચાર પાંચ વર્ષ વધારે હોય તો હાલે ને એમ વિધવાસ હોય એમ એક આંખે આંખે હુસતું ન હોય તોય હાલે, એક આંખ હુજતું હોય તોય હાલે એમ.
હા ઈ તો એમ માનો ને કે આ રોટલા બનાવી દે એટલે હાલે, બીજું હું ગોદવવાનું હોય ને તમારે તો અટાણે તો.
હા એમ છોકરા હસવે, મારા હસવે ને એના હસવે ને ઘર કામ કરે ને એમ.
ઠીક, ના ના ઈ તો બરાબર છે.
એમ કાક એકાદ આંખ ખોટાળું હોય તો હાલે એમ ને વિધવાસ હોય ને ગરીબ માવતરની દીકરી હોય ને તો ટકે સાહેબ એમ.
ના ના ઈ તો તમારી વાત સાચી છે, પણ હવે એવું પાત્ર તો શું છે કે જો અમારામાં કાંઈ વળી કોઈના ફોન બોન આવે અને વળી જો સેટિંગમાં થાય તો.
નકર આમ શાંતિ જિંદગી શાંતિ સાહેબ. આપડે તો હું એકલો દસ વીસ વીઘા જમીન સંભાળું, દસ ફાર્મે રાખું, દસ ઘરની છે એમ.
હા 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 ગામ કયું કીધું તમારું?
તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો અને શેળાવદર ગામ.
શિયાળાવદર. ઈ ક્યાં આવ્યું?
એ આપડે ગોપનાથ રોડ ઉપર ચડો એટલે પાવઠિયા પછી ફુલસરા પછી ફૂલલી વળી જવાનું, બે કિલોમીટર છે ફુલસર.
તળાજાથી કેટલું થાય?
તળાજા દસ કિલોમીટર છે સાહેબ.
એવું છે.
હા.
ઠીક, ત્યાં હવે આમ ઓલા દાહોદ ગોધરા બાજુ બધા જાય છે તો એ બાજુ નથી કે લાઈન થાય એમ?
ના ના સાહેબ, એમાં ટકતી ના છોકરીઓ એમ છે, ટકે નહીં. પણ અમારા પ્રજાપતિ બે બે વાર લાવ્યો એ વહી ગઈ.
પણ ઈ તો ભાઈ હવે જો આ તો બધું ભાઈ હું તમારું નામ ભરતભાઈ કીધું ને, હવે આ ભરતભાઈ અટાણે ભયું જવાનું કારણ શું છે કે જો પીવાના લખણ હોય, અત્યારે બધી છોકરીઓને અને બધી સિસ્ટમ કેવી છે કે બધી વસ્તુની જીવન જરૂરિયાત જો બધી વસ્તુ ખાટલા ને પાટલા ની કઈ ભૂખ્યા ન રહે એટલે કોઈ દી કઈ વાંધો ન આવે.
હા ના ના, મારે આ બાઈ હતી બાઈ ની જ હતી સાહેબ, પણ એને કેન્સર થયું તે ઓફ થઈ જાય ને હું બાઈ ની જ લાવ્યો.
હા
આમ પાછો એ એકલો પોકાતો ને ને એમ વાંધો છે, ખેતી કામમાં છૂટો રહેતો ને બાઈ ની બાઈ ટકી રે, મારે બાઈ ની જ હતી આગલી, પણ એને રોગ હતો, કેન્સર હતું, મરી ગઈ એ બિચારી ઓફ થઈ ગઈ ને.
હા
બાઈ ની બાઈ આવે અમુક ટકી જાય તો સારી જ હોય સાહેબ.
ક્યાં ના હતા તમારા ઘરના?
હું આમ સાદા તાલુકો, નંદુરબાર જિલ્લો, મસાદ ગામ.
નંદુરબાર મહારાષ્ટ્ર બાજુ?
હા ઠેઠ મહારાષ્ટ્ર થી લાવ્યો હતો ને હું. બાય પેલી બાઈ હતી બાઈ ની જ હતી મારે.
હા
પણ એને કેન્સર હતું, રોગ થયો તે મરી ગયા. નકર તો બાય આવે આવી જાય તો હારી નીવડી જાય, હાસવી તો આપણી ઉપર હોય તો સાહેબ,
હા ઈ તો આપણી ઉપર જ હોય.
એ તો આપણી ઉપર હોય. અને બાઈ ને હાસવી જે જોતી જરૂરી પૂરી કરો તો એ બાઈ ટકે જ તે,
ના એટલે ઈ તો એટલે જ મેં તમને કીધું કે એ બધું આપણી ઉપર છે, બરાબર.
એ આપણી ઉપર હોય.
ના ના, એ તો કાંઈ વાંધો નહીં ભરતભાઈ, પણ હવે તમારો વિડીયો હું વાયરલ કરે, બરાબર?
હા, એ તો નસીબમાં હોય તો થઈ જાય એમ.
તો તમારા કિસ્મતમાં હોય તો આ બધું ભેગું થાય અને અમે આ તમારો ઓડિયો વાયરલ કરી, તમને વાંધો નથી ને?
ના ના, કાંઈ વાંધો ન સાહેબ. આ તો હું કિસ્મતમાં હોય તો થઈ જાય એમ. કોકને પસંદ આવી જાય બાયોડેટા તો થઈ જાય તો એમ.
હા, અમે તો જો ત્યાં તો શું છે કે તમારા મોબાઈલ નંબર શીખે નાખી, બરાબર? જો તમારાથી ડાયરેક્ટ કોન્ટેક્ટ થતું હોય, બરાબર, તોય અમને કાંઈ વાંધો ન હોય.
હા હા, શું છે.
હું અમારે તો જો આમાં કેટલાય હાંજ પડે ફોન આવતા હોય, બરાબર?
હા
અને અમે તો વિડીયો જે આટલું જો અપલોડ કરી દઈએ કે ભાઈ જો તમારું થતું હોય,
હા, શું છે.
બરાબર?
હમ
આ દુનિયામાં અટાણે શું છે કે વધારે દુખી માણસો વધારે છે, પણ હવે અમે તો શું આમાં
હા, શું છે.
એવું પાત્ર આવે તો વળી અમે તમને કહીએ, કદાચ આમાં તો લેડીઝને ફોન આવતા હોય, બરાબર?
હા, હવે હવે એ તો એક બીજીને મન પસંદ આવી જાય તો થઈ જાય સાહેબ, એવું હોય આમાં.
હા, અને અમારે કાંઈ કોઈને સામેવાળા પાસેથી કાંઈ પૈસો લેવાનો ન હોય, તમારી પાસેથી અમારે કાંઈ લેવાનું ન હોય, બરાબર?
ના ના ના, હા, એ તો ખબર છે સાહેબ, તે જ ફોન કર્યો મેં તમને.
હા, એમ કે અમારે તો એક આ સેવા ભાવિક નું કામ હોય ભાઈ, તોય અમારે ઘણી વખત ઉડતી આવે છે.
આવે આવે તોય આવે એટલે બાપા મને ખબર હોય ને સાહેબ.
પેલા અમને ફોન કરે, ભાઈ તમે આવું કરો આવું કરો, અમારો વિડીયો ચડાવો, ને વળી પાછા એમ કે તમે ડિલીટ મારો.
હા, એમ કરે. હા, એ હા, માણસ નોખા નોખા પ્રકારના હોય સાહેબ, આમાં કઈ એક ને એક મગજ તો ન જ હોય. એક
હા, એટલે આવું બધું ભાઈ છે ને હાલ્યા કરે, બધું કેમ કરવું હવે કયો. આ દુનિયા તો બધી કઈ એક હરખી નથી હોતી.
હાચું છે, હાચું. નહીં નહીં, દુનિયા દો રંગી છે સાહેબ,
હા હા હા, તો આ તો કાંઈ વાંધો નહીં ભરતભાઈ, તમે એક કામ કરો, તમારો એક ફોટો મને સેન્ડ કરી દો.
એમ છે. હા, તે આ વોટ્સઅપ નંબર છે સાહેબ તમારો?
હા, આ મારો વોટ્સઅપ નંબર છે અને તમારું આધાર કાર્ડ છે ને એ આપજો, બરાબર?
હા, તે આધાર કાર્ડ મેકલું તમને.
બરાબર, એક જ એક જ ભાગનો ખાલી ફોટો મોકલજો, એટલે અમને એ ખબર પડે કે ભાઈ આ ખરેખર ભરતભાઈ જ બોલે છે ને એમ.
ના ના, આપડે ખોટું ના કરતા સાહેબ, આપડે બોલીએ સત્ય જ હોય. મારા વિડીયો સો હાથ છે, વાયરલ જ ચાલુ જ છે.
હા
આ તો હું મેં કઈ આ નોખા નોખા બધા સાહેબોને જાણ કરી દેવી જેટલા વિડીયો બનાવે એને
હા,
મેળ આવી જાય એમ સાહેબ.
ના ના, એ તો તમારી વાત સાચી છે.
એમ કિસ્મતમાં હોય, નસીબમાં હોય તો તક વાયરલ. આ નોખા નોખા માણસો જોતા હોય ચેનલો, એટલે અમુક અમુક બધે ઠેઠ પોકી જાય ને આમ વિડીયો અમારો એમ.
હા હા, ઈ તો ભાઈ આમાં જો આ બધી વસ્તુ કેવી છે કે વિડીયોના માધ્યમથી હોય તો તમારું ભેગું થઈ જાય.
હા
કેમ કે જો એવું અમુક પાત્ર હોય, બરાબર, હવે તમારો ફોટો બોટો વ્યવસ્થિત અમે મૂકેલો હોય અને એ લેડીઝને જો મગજની અંદર વસ્તુ બેસી ગઈ કે ભાઈ આ રેકોર્ડિંગ સાંભળે કે આપણે બે ભાઈ વાતો કરીએ છીએ, બરાબર,
હા
કે ભાઈ આ માણસની સ્વભાવ કેવો છે, કઈ રીતે છે, શું છે, આની પ્રોપર્ટી શું છે, આ કેવો કમાવમાં છે, જો આવું બધું માણસના મગજમાં બેસી જાય એટલે સીધો તમને ફોન કરે.
હા હા હાસુ છે.
હો, હા, એટલે આ બધું છે ને એ કિસ્મત ઉપરની આશા છે બધી.
હમ કિસ્મત ને નસીબમાં હોય તો થઈ જાય.
હા, જમીન કેટલી કીધી તમે?
દસ વીઘા ઘરની જમીન છે ને દસ ફાર્મે રાખું સાહેબ એમ.
હા, મકાન બકાન મકાન બકાન બધા સલેપાળા છે ને?
એકલો હે. હા, રેડી રેડી, કાંઈ ઘટે નહીં, શાંતિથી ઘરનું કામ કરે, ત્રણ ટાઈમ રોટલા એટલે લાડ ઘણું થઈ જાય, ઘર હાસવે તો.
હા, એ તો બરાબર છે.
ખેતીમાં તો હું એકલો પોકી રહ્યો સાહેબ.
હા હા
ખેતી તો વીસ વીઘા હું એકલો સંભાળલો.
હા, એટલે તમે ખેતી જ કરો છો એમ ને?
હા, ખેતી જ કરું છું ને મારા મમ્મી પપ્પા નિવૃત્ત થઈ ગયા પછી ત્યાં બહાર કડિયા કામ આવડતું, પણ બહાર પછી રેવાય નહીં ને, એક છોકરાને તો માવતર ને હસવા જ પડે.
હા, એ તો હાસવા જ પડે.
એમ કાક દવાખાને લઈ જવા, કાક ગામ ગમતરે જવું તો પછી ઘરે બધું રખડી જાય ને એમ.
ના ના, એ તો તમારી વાત સાચી છે.
એ ઝટકો આવી ગયો તો પછી દાખલ કર્યા હતા મારા પપ્પા ભાવનગર. હા હા હાથ દસ દી
હા,
એમ છું સાહેબ.
ના ના, એ તો તમારી વાત સાચી છે, એમાં કોઈ ના નહીં.
એટલે ધ્યાન રાખવું પડે ને બધું સાહેબ.
છે આમ ઘરની જમીનમાં વાડી બાડી છે ને, પાણી બાણી કેવું છે?
પાણી વાળી સાહેબ.
એમ?
હા, ડાર બાર બધું ટીસી બીસી કપલેટ
હં.
બધું હાઈ ક્લાસ, એમાં કઈ ન ઘટે છે.
છે તમે ખેતીમાં બધા એકલા પૂગી જાવ છો?
હા, એકલો પગી રહ્યો ને સાહેબ.
પણ પછી આ નીંદવા બીંદવાનું ને એમાં પછી દાડિયા નહીં કરવા પડતા હોય?
દાડિયા કરવા કરવી છે ને દાડિયા હું હારે રહું સાહેબ ને.
એમ?
હમ હારે રહું ને બસ પરા બસ દેખરેખ રાખું એમ. પછી ભાડે વયો જાવ ને એટલે હાથી બળજા રાખું ને એટલે ભાડે પછી વયો જાવ એટલે દાડિયાનું થઈ જાય ને એમ.
છે બળદિયા હોય જ છે?
હા, બળજા છે, ભેહું છે, પછી ટ્રેક્ટર નાનું લેવું છે, નાનું કા મોટું એમ.
હા,
એમ વિચાર છે, કાંક નસીબમાં હોય તો એમ.
અટાણે શું વાવ્યું છે?
અત્યારે સાત ડુંગળી કરી છે તો સાત વીઘાની ને પછી કપાસ કર્યો ચાર વીઘાનો, ત્રણ વીઘાની સિંગ કરીને બીજો સારો કર્યો માલનો.
હા હા, સારું કેવાય તો તો.
માલનો આ બે ભેહું રાખીને બે બળદ રાખી એટલે નીરાવ તો જોવે જ તે સર.
હા, એ તો નિર્ણય તો જોઈએ જ ને.
હા, એમ
કેમ સિંગ નું વાવેતર તમારે નથી થતું એ બધું?
થાય છે ને, પણ થોડું થોડું બધું કરવી એમ. અહીંયા સિંગ નું તો પુષ્કળ છે વાવેતર સાહેબ.
હા
સિંગ નું વાવેતર તો દુનિયાનું છે, પણ એટલે થોડા થોડા મોલ કરવી કે નહીં એકાદામાં લાભ મળે એમ સાહેબ.
હા, એ હાસું તમારું.
એકાદામાં લાભ કિસ્મતમાં હોય તો એવું હોય આમાં ખેડૂતને.
હા, એ તો બરાબર છે.
પણ હવે આમાં તો ભરતભાઈ છે ને અત્યારે તો એટલી બધી માણસોના અધો અધોગતિ છે ને.
તમે હા, દુખિયા વધારે છે સાહેબ, દુખી માણસો દાદા છે.
હા, એટલે બહુ એટલે બહુ વધી ગયું છે એમ. કેમ કે અટાણે તમને કહું ને કે જો માણસને અત્યારે તમે ક્યાંક છોકરી જોવા જાઓ ને તો અત્યારે એમ કે સિટીમાં મકાન જોઈને, ગામડે જમીન જોઈને, ઓલું જોઈને ઓલું જોઈને,
હા, એવું છે. હા, એ એ વાત સાચી છે.
સમજ્યા?
સિટીમાં મકાન જોવે, હાઈફાઈ જોવે ને એવું થઈ ગયું ને અત્યારે સાહેબ, એવું છે.
હમ. હા, અને ગામડે પૂછો તો કે ભાઈ ખેતી છે, તો કે હા, તો કે મારી છોકરી પાસે ખેતી તો કરશે નહીં.
ખેતી આપણે ક્યાં કરાવી સાહેબ, ખાલી ત્રણ ટાઈમ રસોઈ કરી દે ઘણું થઈ જાય
હા, એટલે આવું બધું છે. કાંઈ વાંધો નહીં ભરતભાઈ, હવે છે ને તમે એક કામ કરો મારા વાલા, હવે તમે છે ને આના ફોટો એક મને સેન્ડ કરી દો ને એટલે હું કાલે તમારો વિડીયો ચડાવી દઉં.
છે. તમે ઓલા તમારા આ નંબર છે ને વોટ્સઅપ નંબર સાહેબ,
હા, મારો આ નંબર જ છે, વોટ્સઅપ નંબર.
હા, એને હાય કરીને મેકલી દો ને એટલે હું આગળ ફોટો અને આધાર કાર્ડ મેકલી દઉં.
એ સારું, હાલો.
હા તે સારું.